તળાજા તાલુકાના ટીમાણા હબુકવડ વચ્ચે બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા એકનું કમકમાટી ભર્યું મોત થયું છે. બનાવની અંગે જાણવા મળતી માહિતી મુજબ આજે તળાજા તાલુકાના જુદા જુદા વિસ્તારમાં બે અકસ્માતો સર્જાતા બંનેના મોત થયા છે. જેમાં પ્રથમ બનાવની વાત કરીએ તો પસવી ગામ પાસે ટ્રેક્ટરમાં સાથી જોડતી વખતે અકસ્માતે રાજુભાઈ રામભાઈ ભમ્મર ઉંમર વર્ષ 45 નામના ખેડૂતનું મૃત્યુ થયું હતું, જેનો મૃતદેહ તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો. જ્યારે બીજા બનાવની વાત કરીએ તો તળાજા તાલુકાના ટીમાણા હબુકવડ ગામ વચ્ચે બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા હરીશભાઈ વેલજીભાઈ ગામ હબુકડનું મોત થયું હતું. આવી રીતે જુદા જુદા બે અકસ્માતોમાં કુલ બે વ્યક્તિના મોત થતાં સકચાર મચી જવા પામી હતી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.